હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલથી ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ બદલી કેવી રીતે કરવો. જો તમારો પણ ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ ભૂલાઈ ગયો હોય અને તમારે એને બદલી કરવો હોય અને તમને જૂનો પાસવર્ડ યાદ ન હોય તો એ કેવી રીતે કરવું એ આજના વિડીયોમાં જાણીશું. તો આજનો વિડીયો લાસ્ટ સુધી જોઈ લેજો. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. ઇન્સ્ટાગ્રામ ઓપન કરી અને તમારી પ્રોફાઇલ ઓપન કરી લેવાની છે. પ્રોફાઇલ ઓપન કરી તમારી સામે કંઈક આ રીતનો ઓપ્શન આવશે. બાય the way guys, આ આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, મેન આઈડી છે અને લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ફોલો કરી લેજો. આપણે એક હજાર એક હજાર ફોલોઅર્સની બહુ નજીક છીએ, તો ફટાફટ ફોલો કરી આવો. જેને ફોલો ન કર્યું હોય એ ફોલો કરી લેજો. તો હવે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઓપન કરી ત્યારબાદ તમારે શું કરવાનું? સૌથી પહેલાં જાઓ ઉપરની સાઈડ એક ત્રણ લાઇન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કાંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીંયા સૌથી ઉપર એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટરનું. એકાઉન્ટ સેન્ટર ઉપર તમારે ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. અને હવે તમારે આમાં એક ઓપ્શન છે પાસવર્ડ એન્ડ સિક્યોરિટીનું. જો આ રીતનું કંઈક ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. પાસવર્ડ એન્ડ સિક્યોરિટીમાં ક્લિક કર્યા બાદ તમારી સામે આવો ઓપ્શન આવશે. તો ફરીથી હવે તમારે અહીંયા એક ઓપ્શન છે ચેન્જ પાસવર્ડનો, એની ઉપર ક્લિક કરવાનું છે. ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોનમાં જેટલી પણ જે ઇન્સ્ટાગ્રામ આઈડી કે લોગિન હશે એ બધી આમાં આવી જશે. તો તમારે એ આઈડી સિલેક્ટ કરવાની છે જેનો તમારે પાસવર્ડ બદલી કરવાનો હોય. તો હું આની ઉપર ક્લિક કરી દઉં. હવે તમારી સામે મેઇન વસ્તુ આવશે, જોઈ શકો છો. અહીંયા બે ત્રણ ઓપ્શન છે, કરંટ પાસવર્ડ, ન્યૂ પાસવર્ડ અને રીટાઈપ પાસવર્ડ. તો પહેલાં ખાનામાં તમારે જો કરંટ પાસવર્ડ તમને યાદ હોય, એટલે કે તમારે જો અત્યારનો જે પાસવર્ડ છે એ તમને જો યાદ હોય તો તમે અહીંથી એન્ટર કરી અને નવો પાસવર્ડ અહીંથી બનાવી શકો છો. અને વાત રહી એની જેને પાસવર્ડ યાદ નથી તો શું કરવાનું? તો નીચે જો અહીંયા એક ફોરગેટ પાસવર્ડનું બટન છે, એની ઉપર ક્લિક કરવાનું. ફોરગેટ પાસવર્ડના બટન ઉપર જેવું ક્લિક કરશો એટલે તમે જે આ અકાઉન્ટ બનાવતી વખતે જે કંઈ ફોન નંબર કે ઈમેલ આઈડી આપી હશે એમાં તમારે એક મેલ આવી જશે. તો મારી ઈમેલ આઈડીમાં એક મેસેજ આવ્યો હશે, હું તમને બતાવી દઉં. પહેલાં એક મિનિટ રિફ્રેશ કરી લઈએ આપણે. તો થોડી દેર વેટ કરી લઈએ. તો તો જોઈ શકો છો આપણી જે ઈમેલ છે એ આવી ગઈ છે. હવે આમાં કંઈક આ રીતનું ઈમેલ હશે. તો આમાં જ આ એક બટન છે રીસેટ પાસવર્ડનું, જસ્ટ એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું રીસેટ પાસવર્ડ ઉપર ક્લિક કરશું ને એટલે આપણે પહેલાં વેરિફિકેશન થશે અને વેરીફાઈ થયા બાદ તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. અને હવે તમે અહીં તમારો પાસવર્ડ જે છે એ સેટ કરી શકો છો, ન્યૂ પાસવર્ડ અને રીટાઈપ પાસવર્ડ. એટલે તમારે જે પાસવર્ડ સેટ કરવાનો હોય એ તમે અહીં બે વાર લખી શકો છો અને રીસેટ પાસવર્ડ ઉપર જેવું ક્લિક કરી દેવાનું. જેવું રીસેટ પાસવર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે પાસવર્ડ છે એ રીસેટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને લગતા વિડીયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.